કેન્દ્ર સરકાર દ્વારા પસાર કરવામાં આવેલા કૃષિ વિધેયકને પરત ખેંચવા માટે ખેડૂતોએ દિલ્હી બોર્ડર પર આંદોલન ચલાવી રહ્યા છે. તો આંદોલનના ભાગરૂપે આવતીકાલે સમગ્ર ભારતમાં બંધનું એલાન જાહેર કરવામાં આવ્યું છે. તો બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોએ આ બંધના એલાનનો વિરોધ નોંધાવ્યો છે અને આંદોલનને રાજકીય આંદોલન ગણાવ્યું છે. Gujarat માં હંમેશા ખેડૂતોના પ્રશ્નો ઉઠાવતું ભારતીય કિસાન સંઘે પણ આ આંદોલનથી અંતર બનાવી દીધું છે અને આ આંદોલનમાં સામેલ થવાનો લેખિતમાં ઇનકાર કરી દીધો છે. તો ભારતીય કિસાન સંઘનું માનવું છે કે સરકાર દ્વારા લાવવામાં આવેલું વિધેયક ખેડૂતોના હિત માટેનું છે.
છે કે અમે લગભગ આ સંશોધન તો હવે એમ જ પારિત કર્યું છે. એના પહેલાં અમે માન્ય કૃષિ મંત્રી, કેન્દ્રીય કૃષિ મંત્રીને ઈમેલ દ્વારા અમે ધ્યાન દોર્યું છે અને માન્ય વડાપ્રધાનશ્રીને અમે ઈમેલ દ્વારા જાણ કરી છે. વિધેયક બરાબર છે, પણ આ વિધેયકમાં થોડીક સંશોધનની જરૂર છે. કેમ કે આ વિધેયક તો હવે પસાર થયું, બાકી Gujarat રાજ્યની અંદર ને Gujarat રાજ્યની અંદર બનાસકાંઠા જિલ્લાની અંદર આ વિધેયક હવે પસાર થયું, બાકી તો અમે વર્ષોથી કોન્ટ્રાક્ટ ફાર્મિંગ કરીએ છીએ. કોન્ટ્રાક્ટ ફાર્મિંગ જો ના આવ્યો તો ખેડૂતો અત્યારે પાયમાલ થઈ ગયા.
વર્તમાન સમયની અંદર કેન્દ્ર સરકાર સામે ખેડૂતોએ મોરચો માંડ્યો છે અને આવતીકાલે 7મી ડિસેમ્બરના રોજ ભારત બંધનું એલાન આપ્યું છે. ત્યારે ખેડૂતોના આ વિરોધ અંગે બનાસકાંઠા જિલ્લાના સ્થાનિક ખેડૂતોનું શું પ્રતિક્રિયા છે તે જાણીએ. આપણી સાથે જોડાયા છે એક પ્રગતિશીલ ખેડૂત કે જેઓ ખેતીમાં ઘણી બધી સિદ્ધિઓ હાંસલ કરી છે, જે આ આંદોલનને લઈ શું કહેવા માગે છે. જે અત્યારે જે ખેડૂતો આંદોલન ચલાવી રહ્યા છે તેને લઈ તમારું શું મંતવ્ય છે?
મારું મંતવ્ય એક જ છે કે આ સંવેદનશીલ સરકાર છે. મોદી સાહેબે હર હંમેશ માટે ખેડૂતોની ચિંતા કરી છે અને ખરેખર એમના તમામ નિર્ણયને અમે આવકારીએ છીએ. અને આ આંદોલન જે છે એ બિલકુલ રાજકીય આંદોલન છે અને ખરેખર રાજકીયના જે ખેડૂતો હાથા બની રહ્યા છે એ ખેડૂતોને આવનાર સમયમાં મોટું નુકસાન થશે. તો અમારું તો કહેવું એ જ છે કે ખેડૂતોએ ખરેખર ખેતરમાં મહેનત કરવી જોઈએ અને કોઈ બી સરકારના હાથા ના બનવું જોઈએ અને મહેનત કરશે તો 100% એમને ફાયદો થશે. તો તમામ ખેડૂતોને મારી આ વિનંતી છે કે મહેનત કરો અને સરકારના હાથા ના બનો.
જે હતા બનાસકાંઠા જિલ્લાના પ્રગતિશીલ ખેડૂત કે જેઓ જણાવી રહ્યા છે કે જે દિલ્હી સરકાર સામે, કેન્દ્ર સરકાર સામે ખેડૂતોએ મોરચો માંડ્યો છે તેમાં ચોક્કસ રાજકારણ ભળી ગયું છે અને ખેડૂતોનું અસલી જે આંદોલન હતું તે ક્યાંક ને ક્યાંક બાજુમાં મુકાઈ ગયું છે અને તેનો ફાયદો અત્યારે વિપક્ષ ઉઠાવવા માટે જોર પકડી રહ્યું છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો પણ અપીલ કરી રહ્યા છે કે આવા આંદોલનમાં સ્થાનિક ખેડૂતો પણ જોડાવવું જોઈએ નહીં અને પોતાની મહેનત કરી અને આગળ આવવાનો પ્રયાસ કરવો જોઈએ. Haresh Thakor, Nirman news, Banaskantha.